જેટલા જીવડા હોય ને એટલા બગલો ખાઈ જાય.
એવું? વાહ બેટા વાહ. તો હવે અમે ડાકોર જઈ રહ્યા છીએ. અમારી ગાડી સરસ રીતે ચાલી રહી છે. વચમાં ખાડા પણ આવે છે, તો પણ અમે જઈ રહ્યા છીએ. જુઓ, આ હું અહીં બેઠો જ છું. આ મનન,
હાય. મને તાર ફોનમાં જોયું મમ્મી?
આ બધા પાછળ બેઠા છે.
ટિશ્યુ પેપર કોને રાખ્યા એટલા બધા? મને તાર ફોનમાં હે ને ચાર પાંચ વિડીયો ઉતાર્યો કે કે હે ને આજ મેં ઘર પે હું, મેરા નયા ઘર હે ભાઈ, આખા ઘરમાં ફર્યો.
ડાકોરનાથના દર્શન કરો.
પ્રાત સમય પ્રભુનું મુખ નિરખે આનંદ ઉર ન સમાય રે. સુર નર મુનિવર વેદ વખાણે, નારદ શારદ ગાય, વસો મારા હૃદયમાં રસ ભી નારાયણ છોડ, વસો મારા હૃદયમાં. પ્રાત સમય પ્રભુ.
આજે ડાકોર અમે મા ડાકોરમાં ભગવાન શ્રી કૃષ્ણના દર્શન કર્યા ને હવે ડાકોરમાં જ લક્ષ્મી માતાનું મંદિર છે, ત્યાં પણ અમે લક્ષ્મી માતાના દર્શન કર્યા. જુઓ, આ લક્ષ્મી માતાનું દર્શન તમે પણ કરો.
જય કાના કાળા પ્રભુ, જય કાના કાળા, મીઠી મોરલી વાળા.
ગોપીના પ્યારા. કામણગારા.
આ શ્રી બોડાણા ભગતનું મંદિર છે, ત્યાં આવ્યા છીએ. જુઓ, આ બોડાણા ભગત, એમની ગાદી છે અહીંયા. આ બટન દબાવવાનું રહી ગયું હતું ને એટલે હવે જુઓ, આ બધા આવી ગયા. જેટલા અમે આવ્યા છીએ ડાકોર દર્શન કરવા, એ બધા આમાં આવી ગયા છીએ. જુઓ, આ બધા આવી ગયા છે ને. જુઓ, આ અમે બે, આ મેઘુ મનાન, આ હસમુખ, હસમુખની વહુ, આ બધા આવી ગયા છીએ હવે દર્શન કરીને. ડાકોર ડાકોરનાથના દર્શન કરીને આવી ગયા. જુઓ.